નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજકાલના સમયમાં પરિવારના સભ્યો પણ એકબીજા વ્યક્તિની મર્યાદા અને સંબંધોને ભૂલાવી દઈને ન કરવાના કામો કરી બેસે છે, જેને લઈ સમાજમાં બદનામીનો ઘા પણ સહન કરવો પડે છે. ત્યારે હાલમાં એક ભયંકર ઘટના સામે આવી છે. અત્યારે શિવઘાટી ગામના ચિમનભાઈ નામના વ્યક્તિના ઘરે એક ખૂબ જ મોટો હોબાળો સર્જાયો છે. ચિમનભાઈના બે દીકરા હરિનાથ અને કેશવભાઈ. હરિનાથભાઈના લગ્ન થઈ ગયા છે, ત્યારે કેશવભાઈની ઉંમર બત્રીસ વર્ષની છે, છતાં પણ તેમના લગ્ન નથી થયા. જોકે એક દિવસ ઘરે માત્ર કેશવભાઈ અને હરિનાથભાઈની પત્ની હાજર હતા. હરિનાથની પત્ની રસીલાબેન ઘરનું કામકાજ સંભાળતી હતી અને કેશુભાઈને રાંધીને ખવડાવતી પણ હતી. છતાં પણ કેશુભાઈ હરિનાથની પત્ની રસીલા ઉપર નજર બગાડી બેઠો હતો અને તેને ખૂબ જ કાળી કરતૂતો પણ કરી છે. બપોરના સમયે ભોજન જમ્યા બાદ રસીલાબેન ઘરકામ પૂર્ણ કરીને પોતાના રૂમમાં જોવા માટે જતા હતા, ત્યારે કેશુભાઈ તેમની પાછળ આવ્યા. ત્યારે રસીલાબેન સૂઈ ગયા, ત્યારે તેમને જોઈને કેશુભાઈ દાનત બગાડી બેઠો હતો. જ્યારે રસીલાબેન સૂઈ રહ્યા હતા ત્યારે તેમની સાથે અડપલા કર્યા હતા અને તેમનું દુષ્કર્મ પણ કર્યું હતું. આ ઘટના બાદ જ્યારે પત્નીએ પોતાના પતિના આવવાથી જાણ કરી ત્યારે પરિવારમાં ખૂબ મોટો હોબાળો થયો. જો કે તે દુષ્કર્મ કરનાર સામે પણ પોલીસ ફરિયાદ કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, આ ઘટનાને લઈને તમારે શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવો અને બસ અમારા વીડિયો માટે આટલું જ.